છે તેજલ અભાણી.
અ, તેજલબેન, સે- શું રજૂઆત કરવા આવ્યા છો ને શું પ્રશ્ન છે આપનો?
અમે રજૂઆત એટલી કરવા આવ્યા છીએ કે આ ટીઆરપીમાં જે કાંઈ હાદસો બની ગયો છે એનું અમને બધાને જ બહુ જ દુઃખ છે, પણ તમે જે આ બંધ કરાવી દો છો ગેમ ઝોનો એ યોગ્ય નથી, કારણ કે ગેમ ઝોન ઉપર ઓછામાં ઓછા પાંચસોથી સાતસો પરિવારો નભે છે, જે અત્યારે બેરોજગાર થઈ ગયા છે. તો અમારી રજૂઆત એટલી જ છે કે બે મહિના સુધી અમે સરકારને સાથ સહકાર આપ્યો, પણ હવે બે મહિના સુધીમાં કોઈ ગાઈડલાઈન આવે તો આગળની પ્રક્રિયા કરવાની ખબર પડે.
હાલ અત્યારે સ્ટ્રક્ચરની જે વાત કરવામાં આવી છે, સ્ટ્રક્ચર અલગ અલગ રીતે હોય છે અને તે બાંધકામમાં પુરવાર નથી થતા, તો એના માટે શું કહેશો?
એટલે સ્ટ્રક્ચરને લઈને જે કંઈ પણ ઇસ્યુ છે તો એક તમારે અલ્ટિમેટમ આપી દેવું પડે કે ભાઈ, અમને આવું આવું સ્ટ્રક્ચર જોઈએ છીએ, આ અમને ફેરફાર જોઈએ છીએ, તો દરેક ગેમ ઝોનવાળા એને પ્રમાણે મુજબ કામગીરી શરૂ કરી દે અને જેની પાસે બધું જ છે એ લોકોને શરૂ કરવા દે દઈ દેવું જોઈએ, કારણ કે જેની પાસે ફાયર એનઓસી છે, બીજા સ્ટ્રક્ચરનો કોઈ ઇસ્યુ નથી, એ લોકોને પણ અત્યારે બંધ રાખવામાં આવ્યા છે, તો એ લોકોને શરૂ કરી દે. જેની પાસે નથી એને તમે અલ્ટિમેટમ આપી દો અને એક નવી ગાઈડલાઈન આપો કે આ પ્રમાણનું અમને સ્ટ્રક્ચરને બધું જોઈએ છીએ, તો એમને લોકો ફોલો કરે.
તમે કોને કોને રજૂઆત કરવા જશો? રજૂઆત
અત્યાર સુધીમાં ક્યાંય રજૂઆત કરી હોય?
હવે અત્યાર સુધીમાં રજૂઆત મતલબ આ કમિશનરને અને કોર્પોરેશનમાં જે કમિશનર છે એમને બી રજૂઆત કરેલી છે, પણ બધેથી અમને એક જ જવાબ મળે છે કે હાલ કોઈ અમને ઉપરથી કોઈ સમાચાર આવેલ નથી.
ઓકે.